Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બારમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત સિરિલનું પર્વ ઉજવે છે. લોકોની વાહ વાહ મેળવવા કરેલું ધર્માચરણ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા માટેની પ્રવેશ ટિકિટ બની શકે નહીં. ઈશ્વરના રાજ્યમાં કોણ પ્રવેશી શકશે? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી એકવીસથી ઓગણીસ.
જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. કયામતને દિવસે ઘણા મને કહેશે, પ્રભુ પ્રભુ, અમે તમારે નામે નહોતા બોલ્યા અને તમારે નામે અપદૂતો નહોતા કાઢ્યા અને તમારે નામે અનેકાનેક ચમત્કારો નહોતા કર્યા? પણ ત્યારે હું તેમને રોકડું પરખાવીશ કે હે અધર્મના આચરનારાઓ, હું તમને ઓળખતો નથી, મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે તેને હું ડાયા માણસ સાથે સરખાવીશ, જેણે ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોડાયા હતા. અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં, તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને કડડભૂસ કરતું તે તૂટી પડ્યું.
ઈસુએ પોતાનું પ્રવચન પૂરું કર્યું ત્યારે લોકો તેમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ એ લોકોના શાસ્ત્રીઓની પેઠે નહીં, પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા.
Sneh na Spandan, Spandan.
શ્રોતાઓ તરીકે આપણે ઉપદેશ સાંભળીએ છીએ, ભક્ત તરીકે પુરોહિતની સલાહ સાંભળીએ છીએ, સંતાન તરીકે મમ્મી પપ્પાને સાંભળીએ છીએ, વિદ્યાર્થી તરીકે શિક્ષકને સાંભળીએ છીએ. કદાચ આપણે શિક્ષકનું સાંભળેલું જીવનમાં ઉતારવા તૈયાર છીએ, કારણ પરીક્ષામાં પાસ થવું હોય છે. આ શિક્ષક શાળાના હોય કે ટ્યુશન વર્ગના હોય, પરીક્ષાનો સમય નક્કી છે અને પરીક્ષાનું પરિણામ જાહેર થવાનો સમય પણ નક્કી છે. એનો અર્થ એ કે આપણામાં સાંભળેલું જીવનમાં ઉતારવાની ક્ષમતા તો છે જ. આ ક્ષમતાનો ઉપયોગ કરવાની ઈસુ સલાહ આપે છે. ઉપદેશને, સલાહને, શિખામણને જીવનમાં ઉતારીએ તો આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામીશું. ઈશ્વરનું રાજ્ય એટલે માફી માંગવી, માફી આપવી, ભાઈચારો, વહેંચીને ખાવાની વૃત્તિ, શક્તિઓનો સૌના ભલા માટે ઉપયોગ કરવાની વૃત્તિ, સંતોષ, શાંતિ, પ્રેમ. જીવનમાં આ બધું અનુભવવું હોય તો સાંભળેલી બાબતો જીવનમાં ઉતારવી. બની શકે કે આપણે ઉપદેશ સાંભળતા નથી, બની શકે કે આપણે સાંભળેલી વાતો જીવનમાં ઉતારતા જ નથી, તો આપણને ઈશ્વરના રાજ્યનો અનુભવ નહીં થાય. મારે મારા ભાઈ સાથે બાપીકી મિલકત બાબતે વાંધો પડ્યો. અમારા પરિવારો અલગ થઈ ગયા. અમારી વચ્ચે અબોલા છે. બંને ઘરમાં પ્રાર્થના નિયમિતપણે થાય છે. ઈસુના શબ્દોમાં બંને પરિવારો પ્રભુ પ્રભુ કરે છે, પણ પરમપિતાની ઈચ્છા પૂર્ણ કરતા નથી, એટલે તેઓને ઈશ્વરના રાજ્યનો અનુભવ થતો નથી. મોટા ભાઈને થોડું વધારે ગયું કે નાના ભાઈને થોડું વધારે ગયું, ઘી ઢળ્યું તો ખીચડીમાં જ. જીવન ખૂબ ટૂંકું છે. ટૂંકા જીવનને અશાંતિમાં જીવવા કરતાં શાંતિમાં જીવવું બહેતર છે. ઈશ્વરની ઈચ્છા પૂરી કરનારને ઈસુ ડાયો માનવ કહે છે. ડાયો માનવ ખડક પર ઘર બાંધે છે. ઈશ્વરની ઈચ્છા પૂરી કરનારું જીવન અડીખમ રહે છે. કહેવાય છે, બલિયસ્ત કેવલમ ઈશ્વર ઈચ્છા. આપણે જાણીએ છીએ કે પ્રભુની મરજી વિના પાંદડું હાલતું નથી, તો શા માટે ડાયા બનીને પ્રભુની ઈચ્છા પૂરી ના કરીએ? પ્રભુ આપણને સદ્બુદ્ધિ આપો.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે, તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.